નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા પેપર સોલ્યુશન ધોરણ 9 અને વિષય કોમ્પ્યુટર. નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે મિત્રો પેપરનું સોલ્યુશન આપણે જોવાના છીએ. સંપૂર્ણ જે વિદ્યાર્થી મિત્રો તમારા માર્ક પ્રમાણે જે પરીક્ષામાં પૂછાવાના છે એ પ્રમાણે જ આપણે આ પેપરનું સોલ્યુશન જોઈશું. વિદ્યાર્થી મિત્રો, 1 કલાકનો સમય રહેશે અને તમારે વાર્ષિક પરીક્ષાની અંદર 40 ગુણનું પેપર પૂછાશે અને ABCD પ્રમાણે જે છે એટલે કે વિકલ્પવાળા પ્રશ્નોના જવાબ OMR શીટની અંદર લખવાના રહેશે. કેવા પ્રશ્નો હશે કે કયા કયા ક્ષેત્રોની અંદર કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે? ઉદ્યોગ છે મિત્રો, ત્યાર પછી શિક્ષણ છે અને મનોરંજન છે અને આપેલા તમામ. તો સાચો જવાબ આવે છે ડી. કોમ્પ્યુટરના મૂળભૂત ઘટકો જે છે તે કયા કયા છે? તો ઇનપુટ મેમરી અને પ્રોસેસર આઉટપુટ એટલે કે બંને. સાચો જવાબ આવે છે સી. ખાલી જગ્યા હાર્ડ કોપી આઉટપુટ આપે છે, તો કોણ આપે છે? પ્રિન્ટર આપે છે. એટલે સાચો જવાબ આવશે મિત્રો એ. પ્રશ્ન નંબર 4, કીબોર્ડ ખાલી જગ્યા ડિવાઇસ છે, તો મિત્રો ઇનપુટ ડિવાઇસ છે. ખાલી જગ્યા એ કોમ્પ્યુટરને નિવેશ પહોંચાડવા માટેનો એક એકમ છે, તો મિત્રો ઇનપુટ ડિવાઇસ જે છે તે કોમ્પ્યુટરને નિવેશ પહોંચાડવા માટેનો એક એકમ છે. પ્રશ્ન નંબર 6, પ્રાઇમરી મેમરીને ખાલી જગ્યા મેમરી તરીકે ઓળખવામાં આવે છે, તો વિદ્યાર્થી મિત્રો મેઇન મેમરી તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર મિત્રો 7, રીડ ઓનલી મેમરી એટલે કે ROM એ કેવી પ્રકારની મિત્રો મેમરી છે? તો એ સ્થાયી પ્રકારની મેમરી છે. રેમના કેટલા પ્રકાર છે? તો રેમના 2 પ્રકાર છે. પ્રશ્ન નંબર 9, ઇન્ટરનેટ ઉપર લાઈવ ઓડિયો સાંભળવાની પ્રક્રિયા જે છે તેને શું કહેવાય? તો તેને પોડકાસ્ટ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર મિત્રો 10, ઓપરેટિંગ સિસ્ટમનો મિત્રો હાર્દ જે છે એ હાર્દ એટલે કે એનો ભાગ જે છે તે કયો છે? તો કર્નલ છે. એટલે કે સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો આવે છે એ. પ્રશ્ન નંબર 11, કોઈ પણ હેતુ માટે પ્રોગ્રામનો ઉપયોગ કરવાની સ્વતંત્રતા એ કયા પ્રકારની સ્વતંત્રતા છે? તો વિદ્યાર્થી મિત્રો સ્વતંત્રતા 0 છે. નીચેનામાંથી કઈ ઓપરેટિંગ સિસ્ટમ લિનક્સની આવૃત્તિ છે? લિનક્સ મિન્ટ છે, ડેબિયન GNU Linux છે, ફેડોરા લિનક્સ છે કે ઉપરોક્ત તમામ? તો સાચો જવાબ આવે છે ડી. વિદ્યાર્થી મિત્રો, આ ત્રણેય ત્રણ ઓપરેટિંગ સિસ્ટમ જે છે તે લિનક્સની આવૃત્તિ છે. પ્રશ્ન નંબર 13, નીચે પૈકી કયું મેનુ ઉપયોગકર્તાને ઉબન્ટુના પ્રસ્થાપનને વધુ અનુકૂળ રીતે ગોઠવવાની તથા સિસ્ટમના વ્યવસ્થાપનની સુવિધા આપે છે? તો સિસ્ટમ એટલે કે એ. પ્રશ્ન નંબર 14, સિસ્ટમ મેનુની અંદર કયા સબ મેનુઓ જોવા મળે છે? તો પરફોર્મન્સ અને મિત્રો એડમિનિસ્ટ્રેટિવ બંને આવશે, એટલે સાચો જવાબ આવશે સી. સિસ્ટમને જરૂરિયાત મુજબ ગોઠવવા માટે જુદા જુદા વિકલ્પો કયા સબમેનુની અંદર જોવા મળશે? તો પ્રેફરન્સ એટલે કે વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ.
પ્રશ્ન નંબર 16, ટર્મિનલના એડિટ મેનુનો કયો વિકલ્પ ટર્મિનલનો જે દેખાવ છે તે દેખાવને નિયંત્રિત કરવા તેમજ સ્ક્રોલિંગ જેવા કેટલાક અન્ય વિકલ્પોને નિયંત્રિત કરવા માટેના વિકલ્પ પૂરા પાડે છે? તો મિત્રો, જવાબ આવે છે એ, કીબોર્ડ શોર્ટકટ્સ. ત્યાર પછી પ્રશ્ન નંબર 17ની વાત કરીશું. CLIની અંદર કમાન્ડ ટાઈપ કરવા માટે દર્શાવવાના ટૂંકાક્ષરી જે શબ્દો છે એ શબ્દોને શું કહેવામાં આવે છે? તો તેને વિદ્યાર્થી મિત્રો, કમાન્ડ પ્રોમ્પ્ટ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર મિત્રો 18, નીચે પૈકી કયા સાધનની અંદર ટાઈપિંગની ભૂલ જણાતા લગભગ આખું પાનું ફરીથી ટાઈપ કરવું પડતું હતું? તો ટાઈપરાઇટરની અંદર જો મિત્રો એક ભૂલ થઈ જાય તો આખું પેજ તમારે ફરીથી ટાઈપ કરવું પડતું હતું. પ્રશ્ન નંબર 19, નીચે પૈકી કયા સાધનમાં જરૂર મુજબના ચિહ્નોનો કે અક્ષરો માટે ખાલી જગ્યા છોડી તેને પછીથી પેનથી લખવા પડતા હતા? તો ટાઈપરાઇટરની અંદર. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 20, ઝેરોક્સ કંપનીએ કઈ સાલની અંદર ઇલેક્ટ્રોનિક ટાઈપરાઇટર નામનું નવું ટાઈપરાઇટિંગ મશીન રજૂ કર્યું હતું? તો ઈસવીસન 1974. સાચો જવાબ આવે છે સી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 21, અનડુ અને રીડો કમાન્ડ કયા ટૂલબારની અંદર જોવા મળશે? તો સ્ટાન્ડર્ડ બાર જે છે તેની અંદર વિદ્યાર્થી મિત્રો જોવા મળશે. પ્રશ્ન નંબર 22, રાઇટરની અંદર કઈ સુવિધાની મદદથી દસ્તાવેજના લખાણમાં કોઈ ચોક્કસ શબ્દ કે શબ્દ સમૂહને શોધીને તેના સ્થાને નવો શબ્દ કે શબ્દ સમૂહ જે છે તે બદલી શકાય છે? તો ફાઇન્ડ એન્ડ રિપ્લેસમેન્ટ. પ્રશ્ન નંબર મિત્રો 23, ફાઇન્ડ એન્ડ રિપ્લેસ કાર્યને પાર પાડવા માટેનો આઇકોન કયા ટૂલબાર ઉપર રહેલો છે? તો સ્ટાન્ડર્ડ ટૂલબારની અંદર રહેલો છે. પ્રશ્ન નંબર 24, જો કોઈ ટૂલબાર ન દેખાતો હોય તો કયા મેનુમાંથી ટૂલબાર વિકલ્પ જે છે તે પસંદ કરવામાં આવે છે? તો વ્યૂ, એટલે કે સાચો જવાબ આવે છે બી. પ્રશ્ન નંબર મિત્રો 25, કોષ્ટકના કદ અને સ્થાન બાબતે વધુ સારી અને ચોકસાઈ ભરી સજાવટ કયા ડાયલોગ બોક્સથી જ કરી શકાય છે? તો ટેબલ ફોર્મેટ. પ્રશ્ન number 26, table format dialog box કેવી રીતે ખોલી શકાય છે? તો ટેબલ છે, ત્યાર પછી મિત્રો ટેબલ પ્રોપર્ટીઝની અંદર જઈ અને તમે ત્યાંથી પણ ખોલી શકો છો અને ટેબલ ઉપર રાઇટ ક્લિક કરી અને ટેબલ પસંદ કરીને. એટલે સાચો જવાબ શું આવે છે? એ અને બી બંને સાચા છે, પરંતુ આપણે સાચો જવાબ લખીશું મિત્રો ડી.
ટેબલ ફોર્મેટ ડાયલોગ બોક્સના કયા વિકલ્પ દ્વારા કોષ્ટકને ગોઠવી શકાય છે? તો એલાઇનમેન્ટ, એટલે કે સાચો જવાબ આવે છે એ. પ્રશ્ન નંબર 28, કોષ્ટકની ગોઠવણી કઈ રીતે કરી શકાય છે? તો ઓટોમેટિક ને મેન્યુઅલ, રાઇટ, લેફ્ટ, સેન્ટર. આપેલા તમામ સાચા છે, એટલે સાચો જવાબ લખીશું ડી. દર્શાવવા માટેની રીત જે છે તે કઈ છે? તો સાચો જવાબ આવે છે એ, વ્યૂ સાઇડ પેનલ મિત્રો, અથવા તો વ્યૂ ટાસ્ક પેનલ મેનુ વિકલ્પ પસંદ કરીને. પ્રશ્ન નંબર 30, સ્પેસ પ્રોગ્રામની મુખ્ય વિન્ડોના વિભાગમાંથી કયો મુખ્ય વિભાગ જે છે તે છે? તો મિત્રો, સ્લાઇડ પેન. પ્રશ્ન નંબર 31, કયા પ્રકારના નેટવર્કની અંદર કોઈ એક સંસ્થાનો માલિકી હક જે છે તે હોતો નથી? તો વેન. પ્રશ્ન નંબર 32, કયા પ્રકારનું નેટવર્ક સામૂહિક અને વિભક્ત માલિકી હક અને વહીવટી માળખું જે છે તે મિત્રો ધરાવે છે? તો વેન, એટલે કે સાચો જવાબ આવે છે સી. પ્રશ્ન નંબર 33, કોઈ એક શહેરની અંદર ફેલાયેલા નેટવર્ક છે એ નેટવર્કને શું કહેવાય? મેટ્રોપોલિટન મિત્રો એરિયા નેટવર્ક કહેવાય, એટલે કે MAN. વિશિષ્ટ રૂપે સરકારી ખાતા કે કોઈ વિરાટ નિગમ કયા નેટવર્કનો ઉપયોગ કરે છે? તો મેન. ઈમેલ આપતી સંસ્થાઓ કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો, આપેલી તમામે તમામ છે, બરાબર છે? એ, બી અને સી બધી જ સંસ્થાઓ ઈમેલની સર્વિસ આપે છે. ઈમેલ સરનામાની નોંધણી એટલે કે રજિસ્ટ્રેશન પ્રક્રિયાને ઘણીવાર કઈ પ્રક્રિયા કહેવાય? તો તેને સાઇન અપ પણ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર મિત્રો 37, કઈ પ્રક્રિયા માત્ર એક જ વાર કરવાની હોય છે? તો સાઇન અપ. એનાલિટિક એન્જિનમાં ગણતરી કરવા માટે ખાલી જગ્યા યુનિટ હતા? તો એરિથમેટિક જે છે તે યુનિટ હતું. પ્રશ્ન નંબર 39, ઈસવીસન 1945થી 55ની ખાલી જગ્યા પેઢીનો સમયગાળો છે? તો પહેલી પેઢીનો સમયગાળો છે. પ્રશ્ન નંબર મિત્રો 40, ચોથી પેઢીના કોમ્પ્યુટરની અંદર કેરી શ્રેણીના સુપર કોમ્પ્યુટર જે છે તેનો સમાવેશ વિદ્યાર્થી મિત્રો થાય છે. તો એ સંપૂર્ણ આપણે સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. Wish all my student best of luck.